આ ખેમલો સોમલો બે જણા મને બકાઈ ગયા છે કે હું ઘેર જોતો તે ઘેર નહીં, બે માં એકાઈ દેખોડા નહીં ગોમમાં. અને પાછા મને બકાઈ લઈ ગયા બે લાખ રૂપિયા મારા પાસેથી કે જીવન બોનું હાલ. તે મેં તો બોનું બે લાખ રૂપિયા લ્યું, પણ આર્યા બે લુખાર્યા ને એરા મને બકાઈ ગયા હોય એવું લાગે છે. નકે કહેતા કે ઘર તારું તાત્કાલિક બની આલશું અને કે શેઠ રાજસ્થાનની મજૂર લાવવાનો છે એમ કરી ખેમલો બકાવતો હતો. પણ અમે તો હો રાખ, આ તો લાકડી લઈને જ નીકળ્યો છું. ગમે તે બે જણામાં ભેગો થાય ને તો હાથ પગ ભાજી નાખવા છે. આ જીવનને બકાવા પેદા છે. આ કેટલા દાડોથી વાયદા કરે છે કે જીવન આજે આવીએ કાલે આવીએ, આજે આવીએ કાલે આવીએ, એમ કર્યામાં કેટલા દાડા થયા. આટલી ઘર તો ઘર બની ગયું હોય અને કમ્પ્લેટ ઘરમાં રતો થઈ ગયો હોત, બીજા કોકને આલી હોત તો. પણ આ હોન આલ્યું છે ને તે ઉપરથી મારતો હેરાન થવાનું થયું છે. આ વધુ આવ્યું હતું ને તે રાતે લેબડાને થળિયું પકડીને બેસી રહ્યો તણે અને મારા ઘર ખોલી નાખ્યું છે જૂનું. આજ તો ભેગા થાય તો બેવાને હાથ પગ ભાજી નાખવા છે. ગમે તે સબ ભેગા તો થશી કા, લાકડી લઈને જ નીકળ્યો છું આજે. તમે કોમ કરી આલો નકર મારા પૈસા પાછા આલ દો. આ તો પાડી જ દેવા છે બે જણાનું, ગમે તે ભેગા થાય તો.
પણ આ હારું કર્યું અગાઉ હજીને આપણે બેસી રહેતા, નકર મારા તો સમર છૂટી જતા. જિંદગીમાં આવું વાવાઝોડું જોયું નહીં. અને ગામમાં તો હું હાલત થઈ છે કે જે એને ખબર નહીં હોય ને.
મેં તો મેં તો કીધું મામા આપણે જ્યાં નોમથી જતા રહ્યા ઉડીન, એવું વાવાઝોડું આવતું હતું.
મને તો એવું લાગતું હતું પણ આજ મારો છેલ્લો દાડો ના હોય.
તો એ આબા થાય એટલે પાછો ઘરમાં નાહું, આબા થાય ને નાહું.
અરે મારો તો મોતો તું જોઉં ને ઊંચો નેતો થતો હતો ને, મેં કીધું મોતા સુધી લઈને જતા હું.
આ જોર આવતું હતું તો આ ગામમાં બીજોનો સાપરોની શું દશા આવી છે.
પણ નુકસાન તો થયું જ હશે ગામમાં, કારણ કે બીજા ખરા ને કોઈને ખબર ના હોય એ તો હું કા બેસી જ રહેવા કઈ ઇનામ કશું થબલા બબલા બંધ્યા વગર.
તૈયારીઓ કર્યા વગર ઘણા બેસી રહ્યા હોય, કોનું ખબર કાપવાનું છે?
દાડા સુધી લાઈટ આવે એવી નહીં. સારું કર્યું તે લોટ ધરાવી દીધો, નકર ભૂસે મરી જોત. આ જેને ખબર નહીં હોય ને એ તો ઘાટ આવે તો ઘઉં બાફીને ખાવા પડશે.
અને તને લાઈટ આપવાની નહીં, ત્રણ દાડા તારા પોણી શાથી આવે છે?
એ મૂર્ખા, આ તો ટોકામાંથી આવે તો કોઈ લાઈટ થી નહીં આવતું.
તાણ હા, તમે કયો ત્રણ દાડાથી લાઈટ નહીં તો પણ કીધું તને પોણી શોથી આવ્યું?
જેટલા ઝાડ પડી ગયો છે, જેટલો પડી ગયો છે, નુકસાન તો પૂરેપૂરું છે. પણ
ઘણોનો ઘરનો પતરો ઉડી ગયો છે મામા, પણ આ તો હાલ ખબર ના પડે.
પણ મને તો એવું લાગતું હતું કે પત્રો એવો ખખતો ને ખાટકે એવા પડતા હતા ને તે માખો હલી જતો તો કે.
હું નતો કેતો મોય ઓઠા ઊંઘો ઘરમાં, અરે વળી બાર વાયરા આવતા હતા.
પણ ભણા ઘરમાં નતું ખમાતું કે બારે ખમાતું નતું. મેં કીધું બારે આવું તો વીજળી દેખાતી હતી અને ઘરમાં જવું ને તો ખાટકાનો અવાજ સંભળાતો હતો.
ખાટકો
જવું જ છે, પૂરી વચ્ચે હોપાડી થઈ હતી કે.
પણ બાર ઊંઝા હોય બાર આવે તો કોકડો પત્રો ઉડીને આવતો વગાડના
પણ ભણા અત્યારે તો અગાઉ જોણ કરી છે ને તે હારામ હારું છે કે નકા મારા વખત તો ખબર ના પડતી કેટલું એ ઉડી જતું
આઈ જાય વાવાઝોડું.
જિંદગીમાં. ખરા ને ભણા અમે આવું જ આવશે. અમે તો આવો નતો જ હે વાવાઝોડો કે.
હા જબ્બર આવશું તો મામા. હું
આખું ગોમ ફરીને આવે પણ હાર્યા બે જણા છો દેખોણા નહીં. દેખો તો હાથ પગ ભાજી નાખવા છે બે બે જણાના. આ જીવનને છેતરવા પેઢ્યા કેટલા દાડાથી વાયદા બતાવે છે પાછા. મોનો ને મોનો અરે બીજા ગોમ જતા રહ્યા હોય એવું લાગે છે.
ઓહો જીવન,
એ સરપંચ,
કોણ આવ્યું પાછું?
જીવણીયા લાકડી લઈ છૂટે છે.
કોણ આવ્યું?
હે જીવણિયા, એટલે વાવાઝોડું પાછું પરવા તો નહીં નીકળે ને લાકડી લઈને.
વાવાઝોડું પાછું પાવા નહીં, વાવાઝોડું આવ્યું તો તે બધું શાપ ઉડાડી મેલ્યું છે. પેલા બે
એ જીવણિયા, એટલે કોઈ અમે તને તે દાડે જુઠ્ઠું કહેતા હતા, હું બકાવતા હતા અમે?
નાના સરપંચ તમે સાચું કહેતા હતા.
અમે અમારી વાત તો તું છો માને છે?
અરે મોની વાત તો સારું હતું. તમે જોયો તો રાતે વધવા તો હું તો લેબડીનું થળિયું પકડીને બેઠો, પણ પેલો વાહન પત્રોન જે બધું હતું એ બધું ઉડી ગયું યાર.
હા
જીવણ તારા ભાનું ભાત લઈને બધું જીવ કે ઉડી ગયું.
અમે કીએ દાડા માનતો નહીં, પેલા બે નુગરા ને વાતને તરત જ મગજમાં લઈ લઈશું. જીવણિયા નતું કીધું કે વાવાઝોડું આવવાનું છે?
એટલે હું એટલે હું કઉ છું ગાયો લાયક હું લાકડી લઈને નીકળે છે.
અરે ગાયો નહીં, પેલા બે બરધ્યા દેખાય ને તો પાડી દેવા આજે નહીં મેળવા આગા.
કને લે જીવણિયા?
આ સોમલો ખેમલો બે જણા
જો
આમાં વાવાઝોડે નુકસાન કર્યું છે લ્યા, એમાં એ બેને હું વાક?
વાવાઝોડા પેલા તો એવાય નુકસાન મારું કરાવ્યું, વાવાઝોડાએ તો પછી નુકસાન કર્યું.
મોમા, ઈવાનો વખત તો ખરો જ કે ખબર હતી કે વાવાઝોડું આવવાનું તો કોમ જીવણિયાનું ચાલુ ના કઈ નાખવું પડે.
હા ભણા, હું એ જ કહું છું સરપંચ, મારું ઘર ખોલાઈ નખાયું, મેં પત્રો ઈટો બધું ખોલીને કમ્પ્લીટ મેલ્યું અને એને આવતા નહીં.
એનું ઘર તૈયાર થઈ જોત વાવાઝોડું આવતા આવતા.
એમ કયો શું કરવાનું?
એટલે જીવણી આજ તો ખાસા દારા છે લ્યા.
અરે ખાસા દાડા થયા, રોજ વાયદા બતાવ, હવારે જાઉં, હા કાલ તો આવી જાવ, હાઈટ મજૂરા બનાવ, પચા બનાવ, રોજ બકાવે છે. આજ તો મેલવા નહીં બેવાનું.
ના ના, તારા હું હજી ઓછો એવું કરશે તે દાર તો ખરો ને ઈવાની ઓછે પાડતો હતો. મુહૂર્ત કયા ટાઈમમાં કર્યું છે એ તો ખબર છે ને તને?
અરે મુહૂર્ત તો તેલ પીવા જો, પણ કોમ તો ચાલુ કરવું પડે કે.
તો પછી એ તેલ પીવા જવા દે કે તાને તારામાં ઠેકોણું નહીં
તાણે પછી અને દાડા કહેતા હતા તે વાપરતો નતો.
અરે સરપંચ મુહૂર્ત તો જવા દો કે, પણ કોમ તો ચાલુ કરવું પડે કે ઈવન એમ કહું છું.
તે ચોકણ જોહી તાને
ઈવન હોગું છું પણ આખા ગામમાં શું દેખવાનો નહીં.
નહીં જાણે એ તો કદી નહીં જરૂર. મને નહીં લાગતું જીવણીયા તારા ઘરની ખેમલો ઈટ ચોટાર.
અરે ના હું ચોટાડ બે લાખ રૂપિયા આલ્યા છે.
તો તો બે લાખ ખેમલાના ખીચામાં ચોટી ગયા.
આલે બે લાખ જીવણિયા.
અલે ભોણા મુહૂર્તના દાડા બે લાખ રૂપિયા આલ્યા છે.
આયા મૂર્ખો સકા. અરે પેલા પેલા બે લાખ હલો.
એટલે મુહૂર્તમાં બે લાખ રૂપિયા?
અરે મુહૂર્તમાં જ કા પેલા કોમ રાખ્યું ને
એ મુહૂર્તમાં તો ખાલી અગિયાર રૂપિયા હોય કે તો એકસો ને એક રૂપિયા હોય. તારા જેવો બળધો ખરો કોઈ?
એટલા બોનામાં આલ્યા છે બે લાખ રૂપિયા.
અરે પણ ઘર ચણાવવાનું ચાલુ થાય ને અર્ધમાં આવે એટલે શિયા બે લાખ ના લોય?
અરે ભોણા બીજા કોમ ચાલુ હતું, તાત્કાલિક બંધ કરાવીને આપણું કોમ ચાલુ કરાવવાનું.
લે ચણાઈ દીધું ને તને. બહુ ઉતાર્યો, બહુ ઉતાવળ્યો જો.
ચણાઈ ગયું ને.
અમે સરપંચ ચાલુ જ નહીં કર્યું કોમ.
મને નહીં લાગતું ચાલુ કરીએ કે અરે હાથમાં. મને તો એમ લાગે પણ અરે ખરા ને જુદી જુદી જગ્યાએ ખરા ને મુહૂર્ત જ કરી આવું છું.
પણ એ બે લાખ આ મૂર્ખાઈ આલ્યા છે તે પેલા હાધાર ખરા કીધામાં તાણ
ભોણા આજે એના હાથમાં આવ ને તો શોય મુહૂર્ત ના કરે ને એવા મેં કરીને મેલવા છે તું જો.
આમાં હાથમાં આવું તાણે કે પેલા તારું મુહૂર્ત તો ખાઈ નાખ્યું છે કે
તાણ આ તારું મુહૂર્ત થઈ ગયું જીવણે, અમે ચિંતા નહીં બે લાખ નું.
ભોણા હું હવારો ને ચિંતામાં ફરું છું, આખા ગામમાં ફરી વળ્યો, ઘેર જ્યાં પણ શોય દેખાતા જ નહીં.
અમે કહેતા તે દાડા તો માનતો નતો,
જેના ખિસ્સામાં પૈસા આયા એ કદી જોવા મળ્યો?
ના
કદી દેખવાનો જીવણે
કદી
નહીં દેખો
ગોમતી
દેખાડો?
ના.
જ્યાં સુધી વપરાય નહીં જાય ને ત્યાં સુધી ગોમમાં માણસ કદી ના આવે.
ભોણા હું તો ભરાઈ રહ્યો તાણ.
અને થોડા ઘણા બે લાખ આલ્યા છે મુહૂર્તમાં, એટલે આના હાથમાં આવી જીવણી આલ્યા લે તારા.
ભોણા ગમે તે થાય પણ બે લાખ મારા લઈ જાય પણ દવાખાન ભેગા કરું સાત લાખ રૂપિયા ખર્ચો થાય ને એવું કરી મેલું સાચ.
તું તાર જીવણ્યા ખોળી લે, લઈ લે.
ભાઈ નાખવા છે બેવાની એ લાકડી લઈને નીકળ્યો છું.
હા,
આજે ભેગા થયો ને તો ના તો હોસ્પિટલમાં ખબર લેવા જવો ને તો જી આવજો. આજે હોસ્પિટલ.
એટલે ખાલી વાતો જ કરવાની.
અરે વાતો કરીએ બીજા જીવન કદી વાતો કરી નહીં કરશે નહીં.
એ જીવણિયા હોસ્પિટલમાં જોઈને તો હોર રાખજે, જબ્બો બદલી ના પડી રહ્યો હોય ખાટલામાં, ન તો ઓળખીએ નહીં.
એટલે હું શું કહું છું, તારી ખબર કાઢવા બન્યું કહેવાની.
એને ખબર કાઢવા સોમલાની ખેમલા બેવાની ઘાટ આવે ને તો મોહણો ભેગા થઈ જાય એટલે ખબર લેવા આબુ આવજો.
હા,
આમ મને પછી કશું પાપડે પાગાયો નહીં, બે લાખ ખાલીને બેસી ગયો છે.
એ સરપંચ ભારે તો શું આટલામાં?
એ જીવણિયા કોઈ વાળી ફોન નહીં રાખતા, મેં બે લાખ તી આલ્યા છે તારા ખોળવાના થાય.
અરે ભોણા ખાલી પૂછ્યું કશે ભણ્યા
તું તાર ગમે તે બીજા કોકને પૂછજે, બે લાખ આલે ઈવાને ખોળાવું છે માર પાન, હેડવાનું કર, હેડવાનું કરવાથી.
બરાબર ઝારમાં ભરણો છે હો.
અને એ દાડા તો પૈસા હતા ને કીધા મામા, હા નતો કાતો કોઈને ઓળખતો નતો.
પૈસા નો પાવર હતો કે બીજા દાડા ચણાઈ દઉં, આ તું ચણાઈ જશે આમ. હાલા ના હોય તો જહુ શેરી શેરી ચોક તો ભેગો થા કે જીવણીઓ હોન.
તું જોતા નહીં પૈસાનો પાવર હતો તે. પણ આપણે શું કરવાનું, લેવા ખાવાનું કોઈ નહીં ને,
બીજું કોઈ નહીં, આપણે તો મજા જ લેવાની છે કે હેડ હેડ મારા ગાદી.
નકર લેવું ખાવું કોઈ નહીં, ખાલી ખોટી જફા કરવી જીવણી આવવાની.
ના ના કાયો બરાબર છે તો કોઈક નવું તો કરશે જ જીવણીઓ હો.
આપણા શેટી જોઈ રહેવાનું,
બીજું કોઈ નહીં, આ ગરમી એમનેમ નહીં, પેલું વાવાઝોડું ઉપર થઈને જતું રહે, કશું મેલ્યું નહીં હોય.
એમાં ગરમી કરે છે જીવન.
આ ખેમો કે હા આ જાવ આ લાવું, આ બાવી મજૂર આવવાના હું ઉપરથી માલ ઉપરાય મારો હા નીકળી જાય.
હા, હવારો એવો થાકી ગયો ને, હમણાંથી તો હા કાઢી નાખે છે. છે ને મજૂર આપવાનો છે એટલે
ખાલી કીધું મજૂર આવવાનો છે.
તું કહેતો કે બાવી
સોના મોના બખાડો કર્યા વગર બેહી રોકી જે કોમ આલ્યું છે કોમ કર્યા તો અને પાંચ રૂપિયા ભાળ્યા નહીં કે નવા નવા નાટક ચાલુ કર્યા નહીં. આ સુધી લાયા જોકર જેવું.
આ જબ્બાની વાત કરે, તને ખબર નહીં પેલો જીવણીઓ ખરો ને રોજ લોહી પી જાય છે.
તારે હાની વાત કરું છું.
હોકતો હોકતો આવે છે તે મેં કર્યું ખબર હે? કીધું કલર જ બદલી કાઢવા દે ને જબ્બા લેગાનો આવરા ફરીને જતા તો ઓળખાય ના કોઈ નહીં.
એ સારું કર્યું છે મા કાકા. પણ હું તો શું કહું છું, પાંચ રૂપિયા હાથમાં આવે ને એટલે કોઈ બધું ફરી વળવાનું ના હોય, જેમ તે લોકોને ખબર પડી જાય કે ગમે ત્યાંથી રૂપિયા લાવવા માંડ્યા છે.
હા એ ખેમા તે અઠવાડિયાથી મારો હાથ કાઢી નાખ્યો હો મજૂરી કરે
ઈઠો લાવો. શોમા કાકા શોય પૂંછડામાં પેથાપુરથી રાજસ્થાનથી શોયથી મજૂર આવવાનો નહીં. આ તમને કહી દીધું.
નહીં તું કે
સોના મોના હું કરે દઉં ને એ કોમ કરે દો.
એ નહીં આપણે ચાલુ કરી ત્યાં તો એમ કહેતો કે આપણે સાઈડ જ સંભાળવાની. આ તો મારે તો મજૂરનું કામ કરવું પડે લે.
શોમા કાકા એકદમ કોઈ મોટું કોમ ચાલુ ના થઈ જાય, સમજણ શેમ નહીં પડતી? રાગે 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 બધું મોટું થાય.
એ માલ તો બરોબર આવે લાવું એ.
બરોબર કમ્પ્લીટ છે. અને શોમા કાકા કોઈ વૈકણીઓ કોમો હું તમને ઇનામ લઈને નહીં આવ્યો.
હા ના
આજે હોદને વી લેવાના છું અહીંથી.
આ શેઠના પાંચી
ઓવા એટલે કોમ ચાલુ કર્યું છે.
એટલે મારું કામ બધું પટાઈ દેવાનું આપણે.
ના ના, કાલે પાછા બીજા આપણે છેલ્લી સાઈડો ચાલુ છે ઓછી છે.
ના ને ચાલે છે પણ એ કાલ હોય નહીં બને
ના કાલે હોય નહીં આવવાનું. અને આખા ગામમાં કોઈ જોરથી જોરથી કહેવાની જરૂર નહીં, પેલો સંભળાઈ ગયો ના હોય તો.
કેમ હતા એક જ સાઈડ પણ તારે એક જ સાઈડ નું નક્કી નહીં, મારે રોજ જુદો ગોમ આપવું પડે.
મારે શેરી સાઈડ છે એ જ મને નક્કી નહીં,
પણ એક કોમ એક વારું લેતો હોય ને તો કોમ જ પટ.
પૈસા આવે છે કે નહીં આવતા.
પૈસા તો આવશે પણ શું કરવાનું કે
તો પછી વધારાની પંચાયત કર્યા વગર હોવાની કેરીઓ ફલોનું ઢેકણું કર્યા વગર જે કરવાનું છે એ કરો.
તને ખબર તો છે, ઘેર જાવ ને એટલે મારે દર વખત હંતાતું હંતાતું જવું પડે.
હા
પેલો જીવણીઓ ખરો ને ભોગતો જ હોય છે,
હા શોમા કાકા જીવણિયા જેવા તો શેટલાય શેરી ફરું છું બોનો આલેલા. કોઈ જીવણિયા એકલાનું બોનું નહીં આવ્યું હોય કર્યો, બધાનો આવી ગયેલો છે. એટલે એકી ફરતા હું કોઈ ચાર હાથ કરું?
આમાં ખબર છે બધાનો.
હું વાત કરો છો તે થા રાગે રાગે બધાનું એ કોમ માલ લેતા આવો.
હું તો કેવું બધાને ફરતા જ કામ કરો. લે લે પકડ
ચાર દાડા ઓનાઈ કોમ જવાનું, ચાર દાડા પેલા ગરદાણી નહીં જવાનું. બધાને સારું લાગે કે ના મારા ઘરનું કોમ ચાલુ છે, વી પચીસ કોમ કરવા જઈએ લેતું આવવાનું. અને આ બધાના એકનથી બોનો હું કરવા લઉં છું તમને ખબર છે?
વાપરવા હું લેવા તે
વાપરવા નહીં લેતો. લાવો અડધી લાવો.
અડધી હું લેવા.
બોનો હું કરવા લઉં છું ખબર છે? આ શોમા કાકા બીજો વાયકણ કોઈ આવીને પહેરી ના જાય ને જો ત્યો, એટલે પેલા પેલા પૈસા લઈ લઉં છું. વાતને સમજણ પડી?
હા તો મને બધી ખબર પડી છે કે આપણે ચોમાસામાં નવરા રહીએ નહીં અને આપણું કોમ સલંગ ચાલુ રે.
હમ ચાલુ ને ચાલુ રહ, બારે માસ આવકે ચાલુ રહ, કોમે ચાલુ રહ.
હા એટલે દોઢેના કોમ તો રાખી જવું પડે નહીં.
વાતો ઓછી કરો. પેલો ગરદણિયા છે તમને ખખડાવશે. જો ટોકર પરતા આવો. હા હોય નાટક કરવાનું ચાલુ કરી દેશે. જે કોમ કરવાનું છે એ નહીં કરતા, પાડો પાડીની વર રાખે છે. સોના મોના બળી ખો ને ખવડાવું છું તે લોકોના મજૂરી જતા હતા એ પાલવતું તું અને આ ટોકર ઉપર તો જોર આવે છે. અમુક કોઈ રોજ
એ હોય હું કરાવશે મજૂરી જ કરાવશે કે મને
કોઈ રોજ રોજ ટોકર નહીં ઉપડાવવાનો.
કોઈ ખુરશી બેહારી નહીં મિલતો મને.
લાવો
મને ખબર છે રે ને એ ગોમમાં નતા એટલે મને ખબર પડી જાય કોણ સાઈડ ઉપર કોમ ચાલુ છે ને ઈકાણા જશી. ખેમલા, એ ખેમલા, ખેમલા, એ
એ શોમા કાકા,
હા
ખેમલા,
ગરદણી આયા તો જો ચા લેતા વાળો જો ને હળદ માથું એ ચડ્યું છે. તડકાનું કોમ કરી કરીને કંટાળો આવ્યો. મજૂર મારા બે ચાર ગોઠવી જ દેવો પડશે ના હોય તો.
આયો આયો શેઠ. લાયા
એ ઓય ઓય ઓય, હવે લે, ઓય હું કર્યું લે, ઓય હું કર્યું?
કોમ ચાલુ આવવાનું કાલ સવારે કહેતા તો કેમો.
આ મારે એક કોમ નહીં કરવાનું. ખેમલો છે જો, ખેમલો છે જો, બોલાય બોલાય.
અરે બોલાવ બોલાવ,
જોકા ઓય સાઈડો ઉપર આવી જશે બીજી, ઓય કોમ નહીં કરવાનું મારા એક ઓય આવી જાય આબા દે ખેમલાની.
લાયા ચા?
પીન આયો કન તને બોલાવું છે.
હા, મને વીસ વીસ હજાર રૂપિયા આલવાના છે ને, એમાં બોલાતા લેલું પકડો.
ઓવા શેઠ બોલાવ. એ આમો તને લે લે લો
પેલી હોજો પૂરી કાઢો, હું આવું.
હોજો જાય કન તું તાર જીવણીઓ તારી હોજો પૂરી કાઢશે જા.
એ ઓય લે, એ ફસે ફસે.
હા, આવો આવો જીવનલાલ આવો. ખાલી કોમ જોવો આપણો. હવે તો જો આ વચ્ચે દિવાલ
અલે કોમ નહીં જોવું તારું, મારે જે કોમ કરવાનું છે એ કરવાનું નહીં ચાલુ કરવાનું. કે છે પેલા મારે શું કરવાનું છે કે
કરવાનું જ છે ને, કાલ હવારે જ મુહૂર્ત કઈ નાખશે.
હું હવારે મુહૂર્ત કરી નાખશે, રોજ હવારે ગયા ઘેર તો દેખાતો નહીં રે.
અમો અમો ડખો એવો પડ્યો ને.
જીવનભાઈ શું છે ખબર છે આમાં?
મારી વાત સાંભળો, મારો ભાઈ બંધ ખરો ને તો કાલ આઈસર લઈને જેલો ને તો માલ ભરી હું કીધું કોમ કર ના હોય તો મજૂર ભરતો જાય.
અરે ऐसा તારો પૂંછડામાં પી ગયું. તું હાલ હેઠ મારા એકમ કોમ ચાલુ કરજે. તને ખબર છે મારા વાવાઝોડામાં કેટલું નુકસાન થયું છે?
છેલ્લું નુકસાન થયું છે,
અરે તપેલો ઉડી ગયો, શિલારી ઉડી જાય, કપચી ફેંદાઈ જાય, રેતાય ઉડી જાય. અમારે શું કરવાનું કે?
સિમેન્ટ રહી ગયો ને.
અરે સિમેન્ટ ઓગળી ગયો છે, સોટા પડ્યા તે વાત કરીશ. શું કરવાનું મારે એમ કે છે પેલા તારે મારું કોમ કરવાનું છે કે નહીં કરવાનું?
જીવન
જીવન સિમેન્ટ ને ચિંતા ના કરતો, એ તો આઈ ભેગો કરી દેવો મેં.
મારા પૈસા પાછા દે. અરે ભેગો કરી હું મારા ઉપર સોપરે બધું ઉડી ગયું છે ને આમ.
જીવન જો અમે તારું નવું ઘર બનાવવાની વાત કરી હતી, કોઈ જૂનું ઘર ખોલવાની વાત નથી કરી.
અરે જૂનું ઘર ખોલી અને નવું ઘર બનાવવાનું હતું, ઈંટો થોડી ખૂટતી હતી.
હા અમે શું ખોલવા કીધું તું? ખોલવા કીધું તું
અને ચિંતા કરશો નહીં, પંચર પડ્યું છે ને ત્યાં આપણે પાલનપુર વાળી બોર્ડર રહી ને એટલે જ રાતી રોકાઈને આજે ખાઈ ભાઈ પછી તો નીકળી જ જવાનો છે.
આ છે ને
તું મારા એ બધું વાપરવું નહીં, તું હાલના લેલું ટોકન ને બધું પાવડો બધું લઈ લે, મારા એક સન્માન ચાલુ કરે. શું કરવાનું છે એમ કે પેલા
જીવનલાલ આજ નહીં મેળ આવે.
ખેમા તું મને પૈસા પાછા દે, મારા કાલે બીજો કારીગર કરવો છે, પૈસા દે.
હલા પૈસા હલા બીજો કારીગર આવે, મુહૂર્ત હું કરું અને સણવા બીજો કારીગર આવે.
તારી વાત જોઈને મારે બેહી રહેવાનું લે, તાર જોવું દેવું થાય મારું
વાત મી તને ના પાડી જીવન તારું ઘર કરી આલવાની ના પાડી.
ના નહીં પાડી, પણ પૈસા દે, હું બીજો કારીગર લાવીને ઘર બનાવી દેવડાવું છું.
પૈસા પૈસા કશું નહીં મળે. હું જોઉં છું બીજો કારીગર આવીને ઈકણ ઈટ ચોટાળા થવાનું.
જીવનભાઈ તમે કોમ આવજો.
લ્યો
એમ કરો, કાલ હું સવારે કોમ ચાલુ કરાવી દેવું અને મને પચાસ દેજો હમણાં.
હને પથારે હને પચા બે લાખ રૂપિયા લઈ જાઓ, પાછા પચા માંગે છે.
હોય નહીં કને માગે
હોભળ જીવન, બીજો કારીગર લાવવો હોય તો પૈસો રૂપિયો કશું નહીં મળે, તને કહી દીધું.
એ ખેમલા, જ્યાં જો સુધી જીવન બગડ્યું ને ત્યાં સુધી જો બગડ્યા તો પછી નહીં રહો ગમો તું.
તું બગડ્યો છે ને હું બગડ્યો એ દાડો મારું મુહૂર્ત કરેલું ને બીજો કારીગર આવીને ઈટ ચોટાડે, મને કેવું લાગે લે?
ખેમલા, બીજો કારીગર આવશે તો મને પૈસા દે.
પૈસા નહીં મળે. જા તું તાર તાર પાસે પૈસા હોય તો બીજા કારીગરને લાઈન કરાવી દેજે કોમ. જા લાવો, લેલું લાવો.
એ ખેમલા, હું જોઉં છું તાણે કેટલો કામ કરે છે બધા.
મી તારું કોમ કરવા ના પાડી, જા કાલ સવારે તારું કોમ ચાલુ થઈ જાય.
અરે
પછી બીજું કોઈ બીજો શું કારીગર લાવવાનો આવે છે?
હવારે થઈ જા.
ચાર નાસ્તો લઈને તું તાર આવી દેજે, ખાલી તારા કોમ ચાલુ છે.
જો ખેમલા, કાલની હવાની વાત જોઉં, પછી વાત નહીં જોઉં, પછી ઝઘડો થાવ મોટો. ખબર પાછો.
કશો વાંધો નહીં જીવન, આવું ગરમ ના થઈ જવાય. ઘર બનાવવાનું છે, પેલા પેલા કંકા ના હારો, નકર
અરે હું ગરમ ના થાય, આશી રાત વધુ આવી છે તે લેબડી થળી પકડીને બેહર્યો છું.
તે મારા ઘેર આવી જઈએ કે
અમે તારા ઘેર આવું એટલા કરી હું ઉડી જાઉં કા?
એટલે લેબરી, એટલે જીવન લેબરી શક ઉડી જાય.
અરે લેબડી ના ઉડી જોત, હું ઉડી જોત, એટલે લેબડી પકડીને બેહર્યો છો.
મગજ જેવું કોઈ શકા નહીં.
હું કીધું લે,
કોકનું મગજ ખરાબ કરો છો.
ખેમલા, મારા વાહન બધો ઉડી ગયો છે, પથરો ઉડી ગયો અને શિલાની કપચી તો બધું સાફ થઈ ગયું છે. આવું કરવાનું.
જીવનલાલ ચિંતા કર્યો, તમે તો કમ્પ્લીટ છો ને, બીજું બધું નવું ફરીથી આવી જશે.
અરે હું
હું કેવું છું મા કાકા?
હા કોઈ ચિંતા ના કરવાની હોય.
અને ખેમલા વાળી ફાઇનલ, આ છેલ્લે વાયદો હો.
ફાઇનલ ફાઇનલ. હા હા, છેલ્લો છેલ્લો તમારે કોમ આવવાનું ચાલુ છે.
ઓ પાછા
પણ પગ તો આમ જ ગયો છે. મને લાગે આ નવું ઘર બને છે ઈ તો નહીં પહે જીવણીઓ.
આ ચાલુ કોમ છે ખરું મામા, નક્કી ના કહેવાય.
બોલે બોલે બોલે, અવાજ આમથી આવે છે જીવણીયાનો.
હા તો હોય જ હોય.
ચિંતા કરશો નહીં જીવનલાલ, કાલ સવારે Final final.
હવારે ફાઇનલ. ઓવા પાછો હવારે આવું ને ઘેર એટલા જવું ને પાછો.
ડખો ડખો ચાલુ જ છે પણ. હા, કાયો થઈને નીકળ્યો તો જીવણીઓ, મને ખબર પડી કોક નવું કરશે. હા
તમે પાછા વચમાં બોલતા ના કશું જો તો હોવા પાછા.
ભણા, આપણો કશું બોલવું નહીં.
તમે તે તાર ઘેર જતા રહો, કાલ સવારે તમારું કોમ ચાલુ થઈ જશે.
હવારે ચાલુ થઈ જાય ને
હા
હવ
વેલા સો વાગે આવી જજો આપડે.
જો આ કેટલા આવી ગયો તો ના આવી ગયું.
આ જો તું તું આવ્યો તાર પાયા નતા પૂરતા.
અરે પાયા તો પૂરેલા જ હતા, પણ ખેમા અમહન મારે યાર ઘર સિવાય રવાય એવું નહીં છે ક્યાં.
ચિંતા કરશો નહીં, ઘર બનશે એટલે આખું ગોમ જોવા ચડશે.
અને અમારું કામ કરવું બહુ ફાસ્ટર છે.
હા, એટલે તો તમને આલ્યો છે.
એટલે ખેમા, અરે કોમ તો લીધા ખાસા સો મહિના ના છે લે.
હા
હા એટલે ઘર ધણીનો ઠેકોણો ના હોય તો આવું થાય ખરું, પણ જીવનલાલ તો કમ્પ્લીટ કોમ છે.
એટલે ઘર ધણીનો ઠેકાણો નહીં કે તારો નહીં?
કોને કીધું?
આ તો ગામમાં વાતો થઈ છે એટલે આ જીવણીઓ કે એક અઠવાડિયે
મી આપણા ગામમાં જીવન, મી આપણા ગામમાં શોકણ કોમ કરી દે વાતો થવા માંડી.
આપણે એકણ જ કરવાનું છે સાહેબ,
તાણ પછી બીજા કોઈનું ઘર બનાવી આલવાનું એ નહીં.
અને ખાલી તારું ઘર તૈયાર થાય ને એટલે બધા જોવા આવશે યાર.
એવું બનાવવાનું છે એટલે તો
એટલે આમ તો હુરાતણીઓ થઈ નીકળી તો લાકડી લઈને હોય તો ગાય જેવો થઈ ગયો લે.
એ તો લાકડી લઈને આવે એટલે મોની ગયા, નકર પાડી દીધા ભેગો હતો. હવારે કીધું
તમારે શું બધી પથ્થર ફાડવાની આવે છે? તમારે કોઈને કંકુતરી આલી હોય કે આવવાની? જીવનલાલ
કંકુતરી નથી આલી, અમે તો પેલા મેલના જો કે હનો બખારો થાય તે જોવા કે વધારે ના લડે.
નેકળો તો કાલે કાલ કાલ હવ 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 હવારે નવ વાગે.
કે કાલ હવારે. આ તો મોની ગયા એટલા નકા પાડી દો.
શોભક્કા
તાનો તો જીવણિયા ધોતી મેલીને જતો રે એવું કરતો તો લ્યા.
અરે ભણા બરોબર ના ટેરકા હે ને એટલે મોની ગયા કે હવારે આવશું.
કશું થાય એવું નહીં તારી પછી તું બંધ થા.
એટલે તણવા આવવાના નહીં જીવન.
હવારે આવવાના જ છે, આપણું ઘર ચાલુ થઈ જશે હવારે કોમ.
મને નહીં લાગતું સો મહિના સુધી હવાર પર. હો
એ બધું તમારે શું જોવાનું આવે છે? તમારે શું જોવાનું આવે છે બધું?
ભલે એક જગ્યાએ કોમ રાખ કે પટા પછી બીજા લેલું પકડ કે એટલે અમર હાની રી.
તમને તો તમને તો રીહ આવતી છે. તથા તમે તમારું કામ કરો, અમે કોઈ દાડો તમારે એ બધું તમારે કાલ સવારે એનું કામ ચાલુ થઈ જાય.
પણ એ પેલા માણસ ને બધું ખોલી નખાયું છે.
એને ઘરધણી કીધું એટલે ઘરધણી કોઈ ચિંતા નહીં, તમને આટલી બધી ચિંતા થાય છે.
એમ નહીં, તમારું ઘર બનાવવાનું.
ના અમારે નહીં બનાવ, અમારા પાસે તો
તાણે તમે ગામમાં સરપંચ પણ કરો છો, છે દાડા વચ્ચે અમે આવીને ભોગો નાખ્યો.
હા
એટલે અમે ભોગો છે નાખ્યો છે.
તાણ હોય છે વધારાની પંચાયત કરવાની. જોડો તમારું કામ કરો, હલો નીકળો.
હેરજો, ખોટી આપણે જફા નહીં કરવી.
એટલે સોમલા તું ઘર બનાવવાનું છે કે ઘર તો ઘર, તો તમારા બેના પાસે તો હું સાપરાનો પાયો ના ગોડાવરાવું.
અમે તારા ઈકણીઓ સાપરાનો તો સાપરાનો પણ હવાળીનો પાયો ના ગોળ હું વાત કરી છે, જેવો તેવો કારીગર નહીં.
લે
હું
બીજું કોઈ નહીં ભણા, બધા છેતરતા હોય એવું લાગે છે.
આ કશું કરવાના નહીં.
હો
આ જીવણિયાનું કીધું ને કાલ સવારે તો જો સો મહિના સુધી ચાલુ થાય તો કેજો કોમ.
બીજું કોઈ નહીં, જીવણિયાનો દોયરો જ કરી ગયો છે. અરે ખેમલો બીજું આ જીવણિયાનો કુણી ચોટાડ્યો છે ને, પોચીએ હકવાનો, ખાઈએ નહીં હકવાનો.
એ બરોબર છે, દોયડો કરી જો પેલો પાછો ઈવાની વશે પાળે છે.
આ જેટી કપા ખાવા આવી છે ને, પણ ઊંધ મેલીને જશે જીવણિયા કે.
એ બરોબર છે. આ પેલો નુકરો તાણસો ઓછો છે.
સારું કર્યું શોમા કાકા બચી ગયા હો. તમે સાચું કહેતા હતા, આ જીવણીઓ કાળ ધાર થઈને લાકડી લઈને આવ્યો હતો. મને તો એવું લાગતું હતું કે આજે ખરો દવાખાને ભેગા કરશે આ જીવણીઓ.
દવાખાને મને તો બે આલીન જ્યો છે તાન,
હે ખમાતીએ છીએ મને ના કીએ બે લેલા મુઠા ઉપર આલી દો.
પણ કરો હું દબાણમાં છીએ પછી.
અને વપરો છો મા કાકા, બે લાખ લીધા છે ને તે બે ખાવી એ પડે તાને.
એટલે મારા ખાવાની બે લાખ મિલી છે.
સાહેબ તમે પાંચસો રૂપિયા હાજરી નહીં લેતા રોજ ફરવાની મફતની વાત કરો છો તે? અને કોમ કરો, ના તો ઉત્તર વેચી લીધો.
હા હવ
આ લેલું એકણ મિલ દેજો સાઈડમાં. અમુ આયો ભૂલ્યા જેવું નહીં, કાલથી ફરવા જતા રહીએ.
તાને
જો કાલનો દાડો મગજ ફ્રેશ કરીએ એને ઉભું રહું ગામમાં.
વાત સાચી, મગજ ફ્રેશ કરવું પડશે.
ના તો ફ્રેશ થઈ આવીએ.
ચોકન.
અને હોભળો મારી વાત, આ સાઈડ ચાલુ છે ને એના શેઠના ઘેર લઈ જાઉં છું.
હા
અને તમારે શું કરવાનું ખબર છે?
એવું. હા
તમારે બરોબરનું રોવાનું કે મારી ડોશી બીમાર થઈ જશે, બરોબર? એટલે હું તમને વીસ હજાર રૂપિયા લાય, એ વીસ હજાર રૂપિયા તમારે બોલ્યા આગળ જબ્બાના ગુદામ ગાલી દેવાના. અને પછી ગોવા સીધા હો જલસા, ચડ્ડો પહેરીને પડી રહેવાનું.
અને પછી ગોવા જનું કરવાનું દરિયામાં
ઓ જીવણીઓને ઘેર ખોલે જતા ઉતાવળ ના ખોલો, કોઈની નજરે પડવું નહીં.
જૈન હું તો બરોબર નો
આ જીવણીઓને કોમ લાકડીઓ નહીં, કાલ ધાર્યું લઈને આવશે પાછો.
શેઠ નાઈ જઈને રોવું
બરોબરનું રોજો હો, આમ શેઠને લાગવું જો કે ના ઈવાની ડોશી કમ્પ્લીટ દવાખાનામાં સર વીસ ના તી હાલ તો બોલ્યા કર્યા.
એ તો મુક
કાલ ગોવા વાપરવા થશી.
કશું વાંધો નહીં.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.